જય કૃષિ વિજ્ઞાન. ખેડૂત મિત્રો, આપણે જોઈશું કે અઢારમો હપ્તો જો તમારે નથી આવ્યો ખાતામાં તો મિત્રો હવે તમારે શું પ્રોસેસ કરવાની છે. મિત્રો, ખેડૂત મિત્રો, પાંચ ઓક્ટોબરે એટલે કે ગઈકાલે ઘણા બધા ખેડૂતોના ખાતામાં બે હજારનો હપ્તો આવી ગયો હતો અને લગભગ અગિયાર કરોડ ખેડૂતોના ખાતામાં સરકાર જમા કરવાની હતી. પણ જો તમારે હપ્તો નથી આવ્યો તો તમારે શું કરવાનું છે? સ્ક્રીન ઉપર તમને ત્રણ નંબર દેખાય છે મિત્રો, પંદર બાવન એકસઠ અથવા અઢાર ડબલ જીરો અગિયાર પંચાવન છવ્વીસ અથવા જીરો અગિયાર ત્રેવીસ આડત્રીસ એક હજાર બાણું. આ ત્રણ નંબર સરકારે જાહેર કરેલા છે. તે નંબર ઉપર તમે ચોવીસ કલાક અને અઠવાડિયાના સાતે સાત દિવસ તમે ફોન કરી શકો છો, એટલે કે દિવસે અને રાત્રે ગમે ત્યારે. અને એક મેલ આઈડી છે P M Kisan dash I C T at government dot in પર તમે ગમે ત્યારે મેલ કરીને તમારી જાણકારી તમે મેળવી શકો છો. અને જી આ ખેડૂત મિત્રો, હજુ એક વાત, જો તમે ઈ કેવાયસી કમ્પ્લીટ નથી કર્યું અને જમીનના કાગળિયા તમારા અધૂરા છે તો તમને આ સહાય મળવાની નથી, જેથી કરીને ફટાફટ તમારા કાગળિયા અને ઈ કેવાયસી કમ્પ્લીટ કરાવી લેજો. ફરી એકવાર મળીશું. જય કૃષિ વિજ્ઞાન.